કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેપી નડ્ડાનું એકતાનગર ખાતે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ GUJARATની મુલાકાતના ભાગરૂપે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પી વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાની ભવ્યતાના દર્શન કર્યા હતા. તેઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આસપાસના પર્યટન પ્રકલ્પોના વ્યવસ્થાપન, પ્રવાસીઓ અને સ્થાનિકો માટેની સુવિધાઓ અંગેની જાત માહિતી મેળવી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ તરફથી મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરાએ મંત્રી અને પ્રતિનિધિ મંડળને સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ યાદગારી રૂપે ભેટ આપી હતી. નડ્ડાની મુલાકાત સમયે રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુખ્ય કારોબારી અધિકારી શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા સહભાગી થયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત પહેલાં કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાનું એકતા નગર હેલિપેડ ખાતે આવી પહોંચતા ઢોલ નગારા સાથે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું.